નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું જાનવી જોશી આપ સૌનું વશિષ્ઠ વિદ્યા સંકુલના digital platform V V S Smart Learn પર હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે ધોરણ સાત પ્રકરણ નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓમાં અપૂર્ણાંક વિશે શીખવાના છીએ. અપૂર્ણાંક એટલે શું, તેના પ્રકારો, એનો આપણે સંક્ષિપ્તમાં અભ્યાસ કરવાના છીએ. તો શરૂઆત કરીએ આપણે અપૂર્ણાંક, જેને આપણે અંગ્રેજીમાં ફ્રેક્શન પણ કહીએ છીએ. તો અપૂર્ણાંક એટલે શું? તો અપૂર્ણાંકની વાત કરીએ તો આપણે ચર્ચા કરવાના હતા અપૂર્ણાંકની. તો અપૂર્ણાંક એટલે શું? તો અપૂર્ણાંક એ પૂર્ણ સંખ્યાનો કોઈ ભાગ છે. અપૂર્ણાંક એટલે પૂર્ણ સંખ્યાનો કોઈ ભાગ. જેમ કે કોઈ વાત કરીએ ઉદાહરણ કે એક કેકને ચાર સમાન ભાગોમાં વહેંચી છે, એક કેકને ચાર સમાન ટુકડામાં વહેંચી છે. જો એમાંથી ત્રણ ભાગ લઈ લઈએ છીએ તો એને આપણે અપૂર્ણાંક તરીકે લખીએ છીએ, જેને આપણે ત્રણના છેદમાં ચાર, કુલ ભાગ નીચે, એમાંથી લીધેલ ભાગ ઉપર, એટલા માટે એને અપૂર્ણાંકમાં ત્રણના છેદમાં ચાર લખાય છે. માટે જ જ્યારે કોઈ વસ્તુને સમાન ભાગમાં વહેંચવામાં આવે અને એમાંથી થોડો ભાગ લઈ લેવામાં આવે ત્યારે જે સંખ્યા મળે છે આપણને તેને આપણે અપૂર્ણાંક કહે છે. બીજી ભાષામાં આપણે કહીએ કે અપૂર્ણાંક એટલે જેને અંશ અને છેદમાં દર્શાવી શકાય એવી બધી જ સંખ્યાઓ કે જેને અંશને છેદમાં આપણે દર્શાવીએ છીએ એને આપણે અપૂર્ણાંક કહીએ છીએ. અપૂર્ણાંકના આવા કેટલાક ઉદાહરણો આપણે વારંવાર જોતા હોઈએ છીએ. પછી આપણે આગળ વાત કરીએ અપૂર્ણાંકના ભાગો વિશે. તો જે વાત કરી કે અપૂર્ણાંકને અંશ અને છેદમાં દર્શાવી શકાય છે, તો જે ઉપરનો આંકડો લેવામાં આવે છે તેને આપણે અંશ કહીએ છીએ અને જે નીચે આંકડો લઈએ છીએ, જે કુલ સમાન ભાગોનો કુલ સરવાળો છે, જેમ કે અહીંયા વાત કરી હતી આપણે કેકની, જેમ કે આપણે અહીંયા વાત કરી હતી કેકની કે કેકના કુલ ચાર ભાગમાંથી ત્રણ ભાગ લીધો, કેક કેટલી હતી? એક. તો અહીંયા જે ચાર છે, ચાર એ શું છે? આપણો છેદ. જ્યારે ત્રણ છે એ અંશ કહેવાય છે. ત્રણને અંશ ઉપરનો આંકડો અને ચાર જે કુલ ભાગ છે, જે સમાન ભાગ છે નીચે, એને છેદ તરીકે દર્શાવાય છે. ઉદાહરણ તરીકે અહીંયા પાંચ અંશમાં છે, આઠ છેદમાં છે. જો એને લખીએ તો પાંચના છેદમાં આઠ અપૂર્ણાંક તરીકે દર્શાવી શકાય છે. પછી આગળ જોઈએ પછી આગળ જોઈએ કે અપૂર્ણાંકના પ્રકાર. અપૂર્ણાંક કેટલા પ્રકારના હોય? તો પહેલાં જ અપૂર્ણાંકનો પ્રકાર છે શુદ્ધ અપૂર્ણાંક, જેને ઇંગ્લિશમાં કહેવાય છે પ્રોપર ફ્રેક્શન. તો હવે આપણે કેવી રીતે ઓળખી શકીએ કે આપેલ અપૂર્ણાંક શુદ્ધ છે કે અશુદ્ધ? તો એના માટે આપણે આ વસ્તુને યાદ રાખીશું કે જે સંખ્યાનો અથવા તો જે અપૂર્ણાંક સંખ્યાનો અંશ નાનો હોય અને છેદ મોટો હોય, અંશ નાનો હોય અને છેદ મોટો હોય, તો તેવા અપૂર્ણાંકને આપણે શુદ્ધ અપૂર્ણાંક અથવા તો પ્રોપર ફ્રેક્શન કહીએ છીએ. એનાથી ઊંધું, જે અપૂર્ણાંકનો અંશ મોટો હોય અને છેદ નાનો હોય, જે અપૂર્ણાંકમાં ઉપરનો ભાગ અંશ મોટો હોય અને નીચેનો ભાગ છેદ નાનો હોય, તે અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીએ છીએ. તો અહીંયા અંશ લેસ ધેન છેદ શુદ્ધ અપૂર્ણાંક, અંશ ગ્રેટર ધેન છેદ ઓર ઇક્વલ છેદ તો અશુદ્ધ અપૂર્ણાંક. અહીંયા થોડાક ઉદાહરણ આપેલા જ છે કે બેના છેદમાં ચાર, તો અંશમાં બે એ ચાર કરતાં નાના છે, તો બે ભાગ્યા ચાર એ શુદ્ધ અપૂર્ણાંક છે. એવી રીતે ત્રેવીસના છેદમાં બે, તો અહીંયા અંશમાં ત્રેવીસ છે, છેદમાં બે છે, અંશ છેદ કરતાં મોટો છે, માટે આપેલ અપૂર્ણાંક એ ઇમ્પ્રોપર એટલે કે અશુદ્ધ અપૂર્ણાંક છે. પછી ત્રીજો પ્રકાર છે મિશ્ર અપૂર્ણાંક. તો મિશ્ર અપૂર્ણાંક એટલે શું? તો એક પૂર્ણ સંખ્યા હશે અને સાચો અપૂર્ણાંક એટલે બીજી કોઈ અપૂર્ણાંક સંખ્યા હશે જે અશુદ્ધ અપૂર્ણાંક હશે, બંને મળશે, શુદ્ધ અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંક, કોઈક અપૂર્ણાંક હશે અને એક પૂર્ણ સંખ્યા હશે, બંને મળીને જે અપૂર્ણાંક બનાવે છે, જે સંખ્યા બનાવે છે, જેને આપણે મિશ્ર અપૂર્ણાંક કહીએ છીએ. આપણે જોઈ શકીએ અહીંયા કે બે પૂર્ણ સંખ્યા છે, ત્રણના છેદમાં ચાર અપૂર્ણાંક છે, બંને જોડાઈને જે બને છે બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ, તો તે શું છે? મિશ્ર અપૂર્ણાંક છે. મિશ્ર અપૂર્ણાંકને આપણે અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. તો મિશ્ર અપૂર્ણાંકને અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવા માટે આપણે શું કરશું? તો અહીંયા દર્શાવ્યું છે કે છેદ અને અહીંયા જે પૂર્ણાંક સંખ્યા છે બંનેનો ગુણાકાર કરીશું અને જે જવાબ મળશે ગુણાકાર કરતાં એમાં અંશને ઉમેરી દઈશું, સરવાળો કરશું. માટે ચારના ગુણ્યા બે વત્તા ત્રણ, ચાર દુ આઠ અને આઠ વત્તા ત્રણ એટલે અગિયાર. છેદ છે એ એમનો એમ રાખવાનો છે, એમાં કોઈ જ બદલાવ કરવાનો નથી. માટે બે પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ મિશ્ર અપૂર્ણાંકનું અશુદ્ધ સ્વરૂપ શું મળે છે? અગિયારના છેદમાં ચાર. અહીંયા અગિયાર અંશ છે અને ચાર શું છે? છેદ છે. આગળ વાત કરીએ અમુક એવા અપૂર્ણાંકોની જે બંને અપૂર્ણાંકો જ હોય છે પણ બંનેની કિંમતો કેવી હોય છે? સમાન હોય છે, જેને આપણે કહીએ છીએ સમ અપૂર્ણાંક.
સમાન અપૂર્ણાંક, જેના અંશ અને છેદનું જો અતિસંક્ષિપ્ત કરવામાં આવે તો બંનેની કિંમતો કેવી મળે છે? સમાન મળે છે. તો મૂલ્ય દેખાવમાં પણ સમાન હશે અને નહીં હોય, અને જો તમે એનું કિંમત મેળવશો તો એ તમને કેવી મળશે? સમાન મળશે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ બે ચતુર્થાંશ અને ચાર અષ્ટમાંશ. તો આ બંને બંને કેવા અપૂર્ણાંક છે? સમ અપૂર્ણાંક છે. કેવી રીતે? તો બેના છેદમાં ચાર બરાબર ચારના છેદમાં આઠ. તમને લાગશે કે અહીંયા અંશમાં બે છે, અહીંયા અંશમાં ચાર છે, તો આ બંને સમાન કેવી રીતે થયા? અહીંયા છેદમાં ચાર છે, અહીંયા છેદમાં આઠ છે, તો આ બંને સમાન કેવી રીતે થઈ શકે? તો આપણે કહીએ કે બે ભાગ્યા ચારનું અતિસંક્ષિપ્ત કરીએ તો બે એકા બે, બે દુ ચાર, એનો મતલબ એકના છેદમાં બે. ચારનું આઠનું અતિસંક્ષિપ્ત કરીએ તો બે દુ ચાર, બે દુ ચાર, ચાર દુ આઠ, બે બે ઉડી જાય છે, ઉપર કંઈ નથી તો એક છે, માટે આપણને શું મળે છે? એક તૃતીયાંશ. તો બંને અપૂર્ણાંકોની કિંમત આપણને એક તૃતીયાંશ મળે છે, માટે બંનેની કિંમત સરખી છે, એટલે જ તે કેવા છે? સમ અપૂર્ણાંક છે. એવી રીતે છ ભાગ્યા પાંચ, ત્રીસ ભાગ્યા પાંચ સમ અપૂર્ણાંક છે. એક તૃતીયાંશ, બે ચતુર્થાંશ, આપણે અહીંયા જોઈ શકીએ બે ચતુર્થાંશ અને એક તૃતીયાંશ બંને કેવા છે? સમ અપૂર્ણાંક છે. તો યાદ રાખીશું કે જે અપૂર્ણાંકોની કિંમત કેવી હોય? સમાન હોય, મૂલ્ય કેવું હોય? સમાન હોય, ભલે દેખાવમાં અલગ હોય પણ ખરેખરમાં એનું મૂલ્ય કેવું હોય? સમાન હોય, તો તેને સમઅપૂર્ણાંક કહે છે. આગળ જોઈએ આપણે સમચ્છેદી અને વિષમછેદી અપૂર્ણાંક. તો અપૂર્ણાંકની સરખામણી સમાન છેદ હોય ત્યારે કેવી રીતે કરશું? તો પહેલી તો વાત કરીએ કે જે અપૂર્ણાંકના છેદ સમાન હોય એને આપણે સમચ્છેદી અપૂર્ણાંક કહીશું. જે અપૂર્ણાંકના છેદ સમાન હશે એને શું કહીશું? સમચ્છેદી. અને જેના છેદ જુદા જુદા હશે તેને કહીશું વિષમછેદી અપૂર્ણાંક. તો અપૂર્ણાંકની સરખામણી કરવા માટે છેદ સમાન હશે ત્યારે કેવી રીતે કરશું? તો જ્યારે છેદ સમાન હોય છે ત્યારે જે અપૂર્ણાંકનો અંશ મોટો, જેમ કે ઉદાહરણ તરીકે આપણે અહીંયા થોડા લખીએ, ત્રણના છેદમાં ચાર, પાંચના છેદમાં ચાર. અહીંયા ત્રણ ચતુર્થાંશ અને પાંચ ચતુર્થાંશ બંને કેવા અપૂર્ણાંક છે? સમછેદી અપૂર્ણાંક છે. બંનેના છેદ કેવા છે? સરખા છે. તો હવે આવા અપૂર્ણાંકમાં સરખામણી કરવી હોય કે કયો અપૂર્ણાંક મોટો છે અને કયો અપૂર્ણાંક નાનો છે, તો આપણે બંનેનો અંશ જોઈશું કે અહીંયા અંશમાં ત્રણ મોટા છે કે અંશમાં પાંચ મોટા છે. તો આપણને ખબર છે કે અંશમાં પાંચ એ અંશમાં ત્રણ કરતાં મોટા છે, માટે પાંચ ચતુર્થાંશ એ ત્રણ ચતુર્થાંશ કરતાં કેવો અપૂર્ણાંક છે? મોટો અપૂર્ણાંક છે. ચલો અહીંયા એક ઉદાહરણ આપ્યું છે, છ ચતુર્થાંશ અને આઠ ચતુર્થાંશ. અત્યારે મેં સમજાવ્યું તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે કે આ બંનેમાંથી કયો અપૂર્ણાંક મોટો છે અને કયો નાનો છે. ફરી આપણે એને ઉદાહરણ સ્વરૂપે જોઈ લઈએ. છ ચતુર્થાંશ જોઈએ, છ ચતુર્થાંશ અને આઠ ચતુર્થાંશ જોઈએ. બંનેના છેદ કેવા છે? સરખા. આપેલા અપૂર્ણાંક કેવા છે? સમછેદી છે. હવે બંનેના અંશ જોવા પડશે. અહીંયા આઠ છે, અહીંયા અંશમાં છ છે. હવે આઠ મોટા છે કે છ? તો આપણને સામાન્ય રીતે એકડી આવડે કે છ કરતાં આઠ મોટા છે, માટે આઠ ચતુર્થાંશ એ છ ચતુર્થાંશ કરતાં કેવો અપૂર્ણાંક કહેવાય? મોટો અપૂર્ણાંક કહેવાય. આવી જ રીતે આવી જ રીતે જ્યારે છેદ સરખા ના હોય તો આપણે અપૂર્ણાંકોની સરખામણી કરવા શું કરીશું? તો છેદ સમાન કરવા પડશે, માટે છેદનો શું લેવો પડે? લસા લેવો પડે. એક ઉદાહરણ તરીકે આપણે જોઈશું, ત્રણના છેદમાં બે અને પાંચના છેદમાં ત્રણ. હવે ત્રણના છેદમાં બે અને પાંચના છેદમાં ત્રણ બંને અપૂર્ણાંક સંખ્યાઓ છે, પણ બંનેના છેદ સમાન નથી, માટે બંને વિષમછેદી અપૂર્ણાંક છે. અને વિષમછેદી અપૂર્ણાંકના છેદને શું કરવા પડે છે? પહેલાં સરખા કરવા પડશે, માટે આપણે લસા લેવો પડે છે. તો આપણને ખબર છે કે બે અને ત્રણનો લસા, બે અને ત્રણનો લસા શું આવશે? તો બે અને ત્રણ બંને કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય સંખ્યાઓ છે. અને અવિભાજ્ય સંખ્યાઓનો લસા બંનેના ગુણાકાર જેટલો આવે, માટે બંનેનો લસા કેટલો આવશે? છ. અહીંયા બે છે અને છ કરવા માટે મારે ઉપર નીચે કેટલા વડે ગુણવા પડે? તો બેને ત્રણ વડે ગુણીશું. જો નીચે ત્રણ વડે ગુણીશું તો ઉપર પણ ત્રણ વડે ગુણીશું. ત્રણ તરી નવ, બે તરી છ. એવી જ રીતે પાંચ ભાગ્યા ત્રણ છે તો નીચે છ કરવા માટે બે વડે ગુણવા પડે, તો ઉપર પણ બે વડે ગુણવા પડે. પાંચ દુ દસ, ત્રણ દુ છ. હવે આપણે જોઈશું કે નવ ભાગ્યા છ અને દસ ભાગ્યા છ બંને સમછેદી અપૂર્ણાંકો બની ગયા. અને જ્યારે બંને અપૂર્ણાંકો સમછેદી હોય તો સરખામણી કરવા માટે જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો. માટે નવ ભાગ્યા છ અને દસ ભાગ્યા છ, તો ખબર છે કે નવ કરતાં દસ કેવા છે? મોટા છે. તો આપણે કહીશું કે દસ ભાગ્યા છ ગ્રેટર ધેન નવ ભાગ્યા છ. માટે નવ ભાગ્યા છ કોનું સ્વરૂપ હતું? ત્રણ ભાગ્યા બેનું. પાંચ ભાગ્યા ત્રણનું સ્વરૂપ હતું દસ ભાગ્યા છ. તો પાંચ ભાગ્યા ત્રણ અને દસ ભાગ્યા છ એ બંને સમ અપૂર્ણાંકો છે, કારણ કે બંનેની કિંમતો સરખી જ છે, ખાલી દેખાય જ છે અલગ. બાકી સંક્ષિપ્ત કરીએ તો એની કિંમત પણ પાંચ ભાગ્યા ત્રણ જ છે. તો પાંચ ભાગ્યા ત્રણ અને દસ ભાગ્યા છ સમ અપૂર્ણાંક છે અને પાંચ ભાગ્યા ત્રણ અને ત્રણ ભાગ્યા બે બંને વિષમછેદી અપૂર્ણાંકોમાં લસા લઈને છેદ સરખા કરતાં આપણે જાણ્યું કે પાંચ ભાગ્યા ત્રણ એ કેવો અપૂર્ણાંક છે? મોટો અપૂર્ણાંક છે. ચલો તો આપણે આગળ જોઈએ એકમ અપૂર્ણાંક. કોને કહીશું આપણે એકમ અપૂર્ણાંક? અત્યાર સુધી તમે અપૂર્ણાંક ભણ્યા છો, ધોરણ છમાં પણ અભ્યાસ કર્યો તો અપૂર્ણાંક સંખ્યાનો શુદ્ધ અપૂર્ણાંક, અશુદ્ધ, મિશ્ર, બરોબર? તો એકમ અપૂર્ણાંકનો અભ્યાસ તમે કર્યો હશે અજાણે, પણ તમને ખબર નહીં હોય કે એકમ અપૂર્ણાંક કોને કહેવાય. તો આપણે યાદ કરીએ કે એવી એવા બધા જ અપૂર્ણાંક એવા બધા જ અપૂર્ણાંક કે જેમાં અંશ તરીકે શું આપેલું હોય? એક આપેલો હોય, અંશ તરીકે એક આપેલો હોય અને છેદમાં ભલે ગમે તે સંખ્યા હોય. આવી રીતે તમે અલગ અલગ વગેરે ઉદાહરણો લઈ શકો છો, જેમાં અંશમાં એક હોય અને છેદમાં કોઈ પણ અપૂર્ણાંક કોઈ પણ કિંમત આપેલી હોય તો આવા અપૂર્ણાંકોને તમે શું કહો છો, અથવા તો આપણે શું કહી શકીશું? એકમ અપૂર્ણાંક કહીશું. ચલો આગળ જોઈએ. અપૂર્ણાંક સંખ્યાઓ શીખ્યા પછી આપણે જોઈએ કે અપૂર્ણાંકોના સરવાળા અને બાદબાકી આપણે ધોરણ છમાં કરી આવ્યા કે સરવાળા અને બાદબાકી કરવા માટે જો વિષમછેદી હશે તો લસા લેવો પડશે અને સમ સમછેદી હશે, જો છેદ સરખા હશે તો તમે સીધે સીધા સરવાળા બાદબાકી કરી લેશો અને નહીં હોય તો તમારે શું લેવું પડશે? એનો લસા લેવો પડશે. પણ ગુણાકાર ને ભાગાકાર કરવા હશે તો તમે શું કરશો? બરોબર? તો આપણે જોઈએ કે અપૂર્ણાંકોના ગુણાકાર કરવા માટે અહીંયા એક સૂત્ર આપેલું છે તમને. એક સૂત્ર આપેલું છે એના છેદમાં બી ગુણ્યા સીના છેદમાં ડી. તો અહીંયા એ બી સી ડી શું છે? કોઈક સંખ્યાઓ જ છે જેને તમે અહીંયા મૂકશો. ઉદાહરણ તરીકે ત્રણના છેદમાં ચાર ગુણ્યા પાંચના છેદમાં છ તો અહીંયા ત્રણ એ શું છે? એ ચાર બી, પાંચ સી અને છ ડી. આ એ બી સી ડીની કંઈક કિંમતો છે જે સૂત્રમાં નથી, મેં અહીંયા મૂકી છે. અપૂર્ણાંકોનો ગુણાકાર કરવા માટે આપણે એ અને સી, જેને આપણે કહીશું અંશ, અહીં એ અને સી શું છે? અંશ છે. અને બી અને ડી, બી અને ડી શું છે? છેદ છે. તો જ્યારે અપૂર્ણાંકોનો ગુણાકાર કરવો હશે ત્યારે આપણે અંશ અંશનો ગુણાકાર કરશું. અંશનો ગુણાકાર ઉપર અને નીચે છેદમાં છેદનો ગુણાકાર. બસ આટલા જ સરળ છે ગુણાકાર. અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. જો અંશ અને છેદમાં કંઈ ઉડતું હોય તો તમે એને ઉડાડી શકો છો અને ના ઉડે તો અંશ અંશમાં ગુણાકાર કરી દેવાનો, છેદ છેદમાં ગુણાકાર કરી દેવાનો અને જે જવાબ આવશે તમારો એ તમારો થશે અપૂર્ણાંકોનો ગુણાકાર. અહીંયા આપણે એક ઉદાહરણ લીધું છે, ત્રણના છેદમાં ચાર ગુણ્યા પાંચના છેદમાં છ. તો આપણે સૂત્ર પ્રમાણે ગણીએ કે આને કેવી રીતે ગણશું. તો અહીંયા પહેલાં તો કંઈ ઉડે છે તો એને ઉડાડવું પડશે. જો નથી ઉડતું તો પછી હું અંશ અંશનો ગુણાકાર કરીશ, છેદ છેદનો ગુણાકાર કરીશ. ચલો, તો ઉડે છે તો અહીંયા ત્રણ દુ છ, ત્રણ ત્રણ ઉડી ગયા. અહીંયા કંઈ નથી તો એક છે. હવે પાંચ અને બે કે પાંચ અને ચારમાં કંઈ ઉડતું નથી તો અંશ અંશમાં ગુણાકાર કરીએ. પાંચ ગુણ્યા એક, નીચે શું વધ્યું છે? ચાર ગુણ્યા બે. કરો ગુણાકાર, પાંચ એકા પાંચ અને ચાર દુ આઠ. તો આપેલ અપૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ગુણ્યા પાંચ અષ્ટમાંશનો ગુણાકાર શું મળે છે? પાંચ અષ્ટમાંશ મળે છે. તો ક્લિયર છે આટલા સુધી બધાને? તો આગળ જોઈએ અપૂર્ણાંકોના ભાગાકાર. અપૂર્ણાંકોના ભાગાકાર માટે આપણે શું કરશું? અપૂર્ણાંકોના ગુણાકારને અપૂર્ણાંકોના ભાગાકારમાં ઘણો કંઈ ડિફરન્સ છે નહીં. ભાગાકારમાં શું કરશું? બીજી બીજો જે અપૂર્ણાંક આપણને આપેલો છે એનો વ્યસ્ત કરશું અને પછી અપૂર્ણાંકોનો ગુણાકાર કરશું. જોઈએ તો કેવી રીતે કરશું. તો અહીંયા જે એ હતો અંશ, તો અહીંયા પણ એ જ છે, સી અંશ છે, બી છેદ છે અને ડી છેદ છે. અહીંયા ગુણાકારનું ચિહ્ન હતું કારણ કે ગુણાકાર કરવાના છે, ભાગાકારનું ચિહ્ન છે કારણ કે આપણે ભાગાકાર કરવાનો છે.
એના છેદમાં બી ભાગ્યા સીના છેદમાં ડી. એક અપૂર્ણાંક છે એ ભાગ્યા બી, એનો ભાગાકાર કરવાનો છે બીજો અપૂર્ણાંક સી ભાગ્યા ડી સાથે. તો શું કરશું? પહેલા અપૂર્ણાંકને એઝ it is એમને એમ પડ્યો રાખશું, એમાં કોઈ જ ફેરફાર કરવાનો નથી થતો. તો એ ભાગ્યા બી એમનો એમ રાખશું, ભાગાકારના ચિહ્નને ગુણાકારમાં ફેરવીશું. પહેલું પ્રથમ પગલું શું કરીશું? ભાગાકારના ચિહ્નને ગુણાકારમાં ફેરવીશું અને પછી બીજો જે અપૂર્ણાંક છે તેનો વ્યસ્ત કરશું. તો હવે તમને પ્રશ્ન થશે કે આ વ્યસ્ત એટલે શું? તો વ્યસ્ત એટલે શું? આપેલ જે પણ અપૂર્ણાંક છે જેમાં અંશની કિંમત અને છેદની કિંમતને આપણે ઉલટાઈ દઈશું. અંશને છેદની જગ્યાએ અને છેદને અંશની જગ્યાએ લખશું, તો તેને કહીશું આપણે વ્યસ્ત સંખ્યા. જોઈએ એક ઉદાહરણ. ત્રણના છેદમાં ચાર આપેલ સંખ્યાનો વ્યસ્ત શું થશે? અહીંયા અંશ તરીકે ત્રણ છે અને છેદ તરીકે ચાર છે. તો ત્રણ ભાગ્યા ચારનો વ્યસ્ત જો મારે શોધવો હોય તો મારે છેદને ઉપર લઈ જવો પડે, અંશને નીચે લાવવો પડે. તો અહીંયા ચારને ઉપર લઈ જાઉં, ત્રણને નીચે લઈ જાઉં. પ્લસ માઇનસ કોઈ ચિહ્નો બદલાવાની જરૂર નથી. તો ત્રણ ભાગ્યા ચારનો વ્યસ્ત શું મળે છે? ચારના છેદમાં ત્રણ. તો આપણે અહીંયા એવું જ કરવાનું છે. અહીંયા જે ગુણાકારનો દાખલો કર્યો છે હવે એ આપણે ભાગાકારના સ્વરૂપે ગણીએ. જોઈએ એક ઉદાહરણ. ત્રણના છેદમાં ચાર ભાગ્યા પાંચના છેદમાં ચાર. હવે આ અપૂર્ણાંકોનો ભાગાકાર કરવા માટે શું કરીશું? તો પહેલાં તો પ્રથમ અપૂર્ણાંકને એઝ it is રહેવા દઈશું, ભાગાકારના ચિહ્નને ગુણાકારમાં ફેરવીશું અને બીજી બીજો જે અપૂર્ણાંક છે તેનો વ્યસ્ત કરીશું. તો પાંચના છેદમાં ચાર એનો વ્યસ્ત કરીશું તો ચાર ઉપર જશે, પાંચ છેદમાં આવશે, તો ચારના છેદમાં પાંચ. હવે ગુણાકારમાં જેમ કરતા હતા એમ, જો કંઈ ઉડે છે, સામાન્ય છે ઉડાડો, ના ઉડે તો પછી અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. અહીંયા ચાર અને ચાર ઉડે છે તો ચાર ચાર ઉડી જાય. હવે અંશમાં અહીંયા કંઈ નથી તો એક, અહીંયા પણ કંઈ નથી તો એક. ત્રણ ગુણ્યા એક ને છેદમાં એક ગુણ્યા પાંચ, ત્રણ એકા ત્રણ, પાંચ એકા. તો આપેલ અપૂર્ણાંકનો ભાગાકાર કેટલો મળે છે? ત્રણના છેદમાં પાંચ. ચલો થોડા વધારે ઉદાહરણ એક બે કરીએ.
હવે તમને થાય કે કોઈ આવી સંખ્યા આપેલી હોય તો એક પૂર્ણ સંખ્યા છે જેના છેદમાં કંઈ નથી અને એનો એક બીજા અપૂર્ણાંક સાથે ભાગાકાર કરવો છે, તો આ ભાગાકાર આપણે કઈ રીતે કરી શકીએ? તો જ્યાં છેદમાં કંઈ નથી આપેલું ત્યાં પહેલાં આપણે છેદમાં કરી દઈશું એક. હવે આ બની ગઈ અપૂર્ણાંક સંખ્યા. હવે પ્રથમ સંખ્યાને તો એમને એમ રાખીશું, ભાગાકારને ગુણાકારમાં, અને બીજી સંખ્યાનો વ્યસ્ત કરીશું ત્રણના છેદમાં આઠ. અંશ અંશનો ગુણાકાર કરીએ. હવે જો અહીંયા કંઈ સામાન્ય છે નહીં, ઉડતું નથી, તો પાંચ ગુણ્યા ત્રણ એટલે પંદર અને આઠ ગુણ્યા એક એટલે આઠ. તો આપેલ સંખ્યાનો ભાગાકાર, આપેલ અપૂર્ણાંકોનો ભાગાકાર કેટલો મળે છે? પંદરના છેદમાં આઠ. તો અત્યાર સુધીના ઉદાહરણમાંથી તમે શીખી ગયા હશો કે અપૂર્ણાંકોનો ભાગાકાર કેવી રીતે કરવા અને અપૂર્ણાંકોના ગુણાકાર કેવી રીતે કરવા. આપેલ સંપૂર્ણ પ્રકરણમાં ખાસ કરીને આ જ મહત્ત્વના દાખલાઓ છે અને જે બહુ સરળ પણ છે, કારણ કે એક કે બે વાર તમે એને ગણશો, રિવિઝન કરશો તો તમને સરળતાથી સમજાઈ જશે કે અપૂર્ણાંકોના ભાગાકાર અને ગુણાકાર આપણે કઈ રીતે કરી શકીએ. અપૂર્ણાંકોના ભાગાકાર માટે થોડાક ઉદાહરણ હું અહીંયા તમને હોમવર્કમાં આપું છું, જે તમે જાતે કરવાનો પ્રયત્ન કરશો. તો આપેલ ત્રણ દાખલા અપૂર્ણાંકોના ભાગાકારના છે, જે તમારે હોમવર્કમાં કરવાના રહેશે. જતા રહીએ આપણે પાછા સ્લાઇડ ઉપર. તો અપૂર્ણાંકોના ગુણાકાર માટેનું સૂત્ર યાદ રાખજો, અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. ભાગાકાર માટે યાદ રાખજો, અપૂર્ણાંક પ્રથમને એમને એમ પડ્યો રાખવાનો, ભાગાકારની નિશાની ગુણાકારમાં, બીજા અપૂર્ણાંકનો વ્યસ્ત કરવાનો, પછી અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર. તો આપેલ અપૂર્ણાંકોની જે ચર્ચા કરી તો આપણને ક્યાં કામ આવશે? તો અપૂર્ણાંકને સમજ્યા હશો બરોબર, તો અપૂર્ણાંકની તુલના કરવા, મતલબ કે એની કમ્પેરિઝન કરવી, તમને એની સરખામણી કરવી હશે તો સમછેદી અપૂર્ણાંકનું આસાનીથી કરી શકશો અને વિષમછેદી હશે તો તમે એનો લસા લેશો, અને જો લસા ના લેવો હોય તો સામ સામે ક્રોસ ગુણાકાર કરીને પણ તમે એની સરખામણી કરી શકો છો.
પછી વાત કરીએ છીએ રેશિયો પ્રોપોઝિશન સાથેનો સંબંધ, અપૂર્ણાંકનો સીધો સંબંધ, ઉપયોગ પ્રમાણના પ્રશ્નોમાં ઘણીવાર કોમ્પિટિટિવ એક્ઝામોમાં પણ આ અપૂર્ણાંકો બહુ એવી રીતે પૂછાતા હોય છે કે તમને એવું લાગે કે આ તો બહુ હાર્ડ લેવલ છે, પણ છ સાત આઠની બુકોમાં જોઈએ તો આ અપૂર્ણાંક બહુ બેઝિક રીતે સમજાયેલા છે અને જો અહીંયા આસાનીથી તમે સમજી જશો તો આ છેક સુધી તમને કામ લાગવાના છે. પછી તમે વાત કરો પ્રતિશત ટકા શોધવા, તો કોઈ પણના ટકા શોધવા તો આપણને ખબર છે કે પહેલાં તો નીચે મેળવેલ ગુણ ઉપર આવશે અને નીચે કુલ ગુણ આવશે અને એના ગુણ્યા સો કરવા પડશે. તો ઉપર મેળવેલ ગુણ, નીચે કુલ ગુણ, તો આ શું છે? એક પ્રકાર અપૂર્ણાંક જ છે. પી બાય ક્યુ, પી એ અંશ છે, ક્યુ છેદ છે, કઈ કિંમતો છે જેને સો વડે ગુણશો એટલે તમને શું મળી જશે? ટકા મળી જશે. અને રિકરિંગ ડેસિમલ ઓળખવું એટલે કે તમે દશાંશમાં ફેરવવા માગશો તો પણ પહેલાં તમારે એના અપૂર્ણાંકમાં ફેરવવા પડશે, પછી એને ભાગાકાર કરશો એટલે તમે દશાંશ સ્વરૂપે ફેરવી શકશો. ઓકે, તો અત્યાર સુધી ચલો thank you. અત્યાર સુધી સ્લાઇડને એક પ્રિવ્યૂ લઈ લઈએ આપણે. ચલો, અપૂર્ણાંક, એના ભાગો, અંશ, છેદ, તેના પ્રકારો શુદ્ધ, અશુદ્ધ, મિશ્ર, સમ અપૂર્ણાંક, પછી સમછેદી અપૂર્ણાંક, વિષમછેદી અપૂર્ણાંક, એકમ અપૂર્ણાંક, એકમ અપૂર્ણાંક કે જેમાં અંશમાં એક હશે, અપૂર્ણાંકોના ગુણાકાર શોધવાનું સૂત્ર, અપૂર્ણાંકોના ભાગાકાર શોધવાનું સૂત્ર અને અપૂર્ણાંકનો આપણે કઈ કઈ જગ્યાએ ઉપયોગ કરવાના છે એ બધું. તો નેક્સ્ટ લેક્ચરમાં આપણે અપૂર્ણાંકો વિશે ભણી લીધું છે. હવે દશાંશ જે પ્રકાર છે અપૂર્ણાંકોનો એનો આપણે નેક્સ્ટ લેક્ચરમાં અભ્યાસ કરીશું. Thank you.